કુવૈત પ્રવાસે પહોંચેલા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Navsari ના અંજલ માછીવાડના પાંત્રીસ વર્ષીય યુવાન જોન્સ ટંડેલ સાથે સંવાદ કર્યાનો વિડીયો વહેતો થયો હતો. કુવૈત પ્રવાસે પહોંચેલા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીય સમુદાયના લોકો સાથે મુલાકાત કરી તેમના હાલચાલ પૂછ્યા હતા. તો ત્યાં ખાનગી કંપનીમાં નોકરી કરતા Navsari ના અંજલ માછીવાડના પાંત્રીસ વર્ષીય યુવાન જોન્સ ભગવાન ટંડેલે વડાપ્રધાન સાથે સંવાદ કર્યાનો વિડીયો વહેતો થયો હતો. આ બાબત જાણીને Navsari સ્થિત જોન્સના પરિવારમાં આનંદ છવાયો છે. દીકરા સાથેની વડાપ્રધાનની મુલાકાતને જોન્સનો પરિવાર વર્ણવી શક્યો ન હતો. તો ગામના પૂર્વ સરપંચ દયારામ ટંડેલે આ વાતને ઐતિહાસિક અને ગામ માટે ગૌરવપૂર્ણ ગણાવી હતી. જલાલપુર તાલુકાના અંજલ માછીવાડના હનુમાન ફળિયાના મૂળ રહીશ જોન્સ ભગવાન ટંડેલ પાંચ વર્ષ પહેલા કુવૈત ગયા હતા. તેઓ એક ખાનગી કંપનીમાં નોકરી કરી રહ્યા છે. જોન્સના પિતા ભગવાન શુક્ર ટંડેલ ઉંમર વર્ષ સિત્તેર અને માતા રાધાબેન Navsari રહે છે. તેમના ભાઈ કૌશિક ટંડેલ બીએસસી ગ્રેજ્યુએટ થયા છે અને સુરતમાં નોકરી કરે છે. પાંચ વર્ષ પહેલા આઈટીઆઈમાં એસી રિપેરિંગનો કોર્સ કરીને જોન્સ કુવૈત નોકરી અર્થે ગયા હતા. જોન્સના વાઇફ કાજલ ટંડેલ તેમના એક વર્ષનો દીકરો વિરાન અને પરિવાર સાથે માછીવાડ ખાતે રહે છે. જોન્સ દ્વારા કરવામાં આવેલી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની વાતચીતને લઈ માછીવાડ ગામમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. તેમજ જોન્સ અને વડાપ્રધાન મોદી સાથેની વાતચીતના વિડીયો શેર કરવામાં આવી રહ્યા છે. વિશ્વભરમાં જોન્સ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વાતચીતનો વિડીયો ગ્રામજનો દ્વારા ફેલાવી ગર્વની લાગણી અનુભવવામાં આવી રહેલી જોવા મળી રહી છે.
ક્યાંના છો?
અંજલ માછીવાડ, Navsari.
Navsari, હા, તો નવહારી બોલવું પડે ને.
માનનીય નરેન્દ્ર મોદી સાહેબને ઇન્ડિયન એમ્બેસી અને ગલ્ફસ્પીક કંપનીના સહપરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
અહીંયા શું કામ કરો છો?
A C tech H V A C technician sir.
કેટલા વર્ષ થઈ ગયા?
ત્રણ વર્ષ.
અને ભારતમાં શું ભણ્યા ત્યાં?
ભારતમાં એસી એસીનું જ ટ્વેલ્થ સુધી, હા.
એસી આઈટીઆઈમાં કર્યું?
આઈટીઆઈ મેં કર્યું.
અચ્છા, અને અહીંયા કામ મળી ગયું?
કામ મળી ગયું.
અચ્છા, તો બા બાપુજી બધા Navsari માં રહે છે કે આજુબાજુ ગામડામાં રહે છે?
ગામડામાં જ.
તો આ બધાને કેમ છો કે બોલતા શીખવાડ્યું કે નહીં?
બધાને શીખવાડ્યું ને.
કેમ છો?
હા.
અને ઢોકળા ખાતા શીખવાડી દીધા હશે. હા.
Bureau report, N T C News, Navsari.